ઝડીયા તાલુકાના કૃષ્ણપુરી વઢવાડા હરિપુરા નવાપુરા વહેવાડા તેમજ આસપાસના ગામોમાં પચીસમી અને છવ્વીસમી મે રાત્રે આવેલા અચાનક વાવાઝોડા અને ઝપાટાવાળા પવનના કારણે ખેડૂતોને કેળાના પાકમાં ભારે નુકસાન સર્જાયું છે ખેતરોમાં ઉભો પાક ધરાશાય થતા ખેડૂતોમાં હાહાકાર મચી ગયો છે ખેડૂતોના જણાવ્યા અનુસાર વાવાઝોડા એટલા તીવ્ર હતા કે ઘણા વિસ્તારોમાં સંપૂર્ણ ખેતરોમાં ઉભા કેળા સહિતના પાકોના છોડ જમીન પર પડી ગયા છે વઢવાડ વબાપોર કાકલપોર સરસાડ ઉમઘરા અને ભાડોદ જેવા ગામોમાં પણ ખેડૂતોએ મોટું નુકસાન વેઠ્યું છે કેટલાક ખેડૂતોનું કહેવું છે કે તેઓએ પાક માટે લોન લીધી હતી અને હવે પાક નષ્ટ થતા ચૂકવણી કઈ રીતે થશે તેની ચિંતા ઉભી થઈ છે ખેડૂતો હાલ તંત્ર તરફ સહાયની અપેક્ષા રાખી રહ્યા છે અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા તાત્કાલિક સરકારની લેથી રિપીટ અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા તાત્કાલિક સરકારની લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે કે તંત્રએ ત્વરિત સર્વે કરી પાક નુકસાનીના આધારે યોગ્ય વળતર આપે અમે સરકાર અને તંત્રને પાસે વિનંતી કરીએ છીએ કે સર્વે તાત્કાલિક થાય અને યોગ્ય સહાય આપવામાં આવે ખેતી જ અમારું ધર્મ છે અને આવું નુકસાન અમારું બધું છીનવી લઈ જાય છે ખેડૂતોએ જણાવ્યું હતું કે જો તાલુકા કે જિલ્લા કક્ષાએથી તાત્કાલિક કાર્યવાહી થાય છે તો અસરગ્રસ્ત ખેડૂતોને રાહત મળી શકે છે ગુજરાત રાજ્યમાં કુદરતી આફતો સમયે ખેડૂતોને સહાય મેળવવા માટેની નીતિ મુજબ સરકાર દ્વારા વળતર આપવાની પ્રક્રિયા થાય છે પરંતુ સમયસર કામગીરી મહત્વપૂર્ણ રહેશે જી મારું નામ વિક્રમસિંહ રાજ મારું ગામ બાલોદ તાલુકો ઝઘડિયા તારીખ છવ્વીસ ના રોજ મોડી રાત્રે ભયંકર વાવાઝોડું ઝઘડિયા તાલુકાના નર્મદા કાંઠાના ગામોમાં ઇન્દોર પાણેથા ભાલોદ તો રૂંડ કૃષ્ણપરી ઓરપટાર ઝઘડીયા જેવા સમગ્ર વિસ્તારમાં ભયંકર વાવાઝોડું પવન સાથે આવવાથી તમામ ખેડૂતોને બહુ મોટા બહુ ભારે નુકસાન થયેલ છે જેમાં ખાસ કરીને કેળના પાકને પપૈયાના પાકને આંબાના પાકને તલના પાકને સમગ્ર જે ખેતીલાયક ફળો ફળદાયી પાક હતા અન્ય પાકો હતા એ બધા જ ખેડૂતોને મોટા પાયે ભયંકર વિપુલ પ્રમાણમાં નુકસાન થયેલ છે આ વાવાઝોડુએ ખેડૂતોને કશા કામનો રવા દીધો નથી તૈયાર પીરસેલી થાળીમાં જ્યારે જમવાના સમયે ખેડૂતે પાક લેવાના સમયે બેસવા જેવી વાત વાત હતી તેમાં આ વાવાઝોડું આવીને ખેડૂતને કોઈ પણ જાતનો કસા પણ વગર કામનો રાખેલો નથી ભયંકર બહુ મોટું પ્રમાણમાં નુકસાન થયેલ છે તો આ નુકસાન બાબતે અમે સમગ્ર તાલુકાના લોકો કલેક્ટર સાહેબને અને સરકારશ્રીને અમારી રજૂઆત અમારી વાત મૂકવા આવ્યા છે કે આ જે મોટા પ્રમાણમાં નુકસાન થયેલ છે તો એ નુકસાનની ભરપાઈ સરકાર દ્વારા કંઈ યોગ્ય વળતર મળે એની માંગણી માટે અમે આજે આજ રોજ આવેદનપત્ર કલેક્ટર સાહેબશ્રીને આપવા આવેલા છે સરકારશ્રીને અમારી નમ્ર અલગ છે કે ખેડૂતોને કંઈક સહાય મળે